હા, અમારા સાધુ એટલે ભૌતિક ગોંડલિયા.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈ રહ્યા છીએ bhavnagar. Bhavnagar છે સન્માન સન્માન સમારોહ અને એવોર્ડ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો જોઈએ.
આપણે જવાનું છે શ્યામ ઇલેક્ટ્રોનિકમાં. આજે ત્યાં છે સન્માન સમારોહ, એવોર્ડ વિતરણ. તો આપણી ચેનલનું નામ છે, તો આપણે જવાનું છે. તો ચાલો જઈએ bhavnagar. Guys, અત્યારે આપણે શ્યામ ઇલેક્ટ્રોનિકમાં પહોંચી ગયા છીએ અને અહીંયા રાખેલ છે એવોર્ડ સમારોહ. અહીંયા બીજા યુટ્યુબર્સ છે અને આ છે શોપ શ્યામ ઇલેક્ટ્રોનિક અને જે ચાલુ થવાની વાર છે, તો આપણે અહીંયા બેઠા છીએ.
તો કંઈક જમવાનું પણ આયોજન છે, તો આપણે જમવા બેસી ગયા છીએ. અહીંયા છે કોબી, ગાજર અને ટમેટાનો સલાડ. આ છે દમાલું શાક. આ છે બીજું રીંગણા બટાટાનું શાક. આમાં છે છાશ. આમાં છે દાળ અને એમાં છે ભાત અને ગરમ ગરમ રોટલી અને પાપડ.
મુનાભાઈ એને પહેલેથી નક્કી કર્યું કે દરેક કલાકારને બોલાવીને આપણે એમને સન્માન આપવાનું છે, એમને એવોર્ડ આપી અને એમને સન્માન આપવાનું છે. આપણે મુનાભાઈ, કલાકારો વિશે શું કહેશો, જે તમારા આ એક વર્ષનો અનુભવ?
આપણે પહેલી વસ્તુ તો એ કે મને માયકમાં બોલતા નથી આવડતું, અને બીજી વસ્તુ એ કે કલાકાર છે ને એ પોતાની કળાથી આગળ આવે છે, કોઈના કીધે આગળ નથી આવતો.
તો ગાઈસ, એવોર્ડ કાર્યક્રમ સ્ટાર્ટ થઈ ગયો છે અને આ બધા ક્રિએટરો છે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને.
લાગી ગયું છે ભાઈ, જેમ મિથુન દાદાની પાછળ કેમ નામ લાગી ગયું હતું dancer, એમ જેને એના નામની પાછળ ડાન્સ dancer લગાડી દીધું છે, એવા આપણા ભાવનગરનું વન મિલિયન ફોલોવર અને આરીફભાઈ dancer. જિંદગી મેરા ગાના મેં કિસી કા દીવાના. કયું પાંચ ને બાર વાળું? ભાઈ, આપણે આરીફભાઈને પેલા સાંભળીએ, પછી એનો ડાન્સ જોઈએ. આરીફભાઈ, શું કહેવા માંગો છો?
આપણે કાંઈ કહેવાની જરૂરત ક્યાં કોઈ દી પડી છે કે આપણે કોઈ દી આપણું ઇન્ટરવ્યુ દેવું જ નથી પડતું. માણસો મોઢું જોઈને જ ઓળખી જાય છે. તો પેલા આપણે ડાન્સ જોઈ લ્યો, પછી વાત કરીએ.
सिर्फ दस बारह लुखी को अपन ने जिन जिन को मारा है वो सब डॉन ही।
ओ पता चला है जिस्मों का नशा करता है, नए नए फूलों से मजा करता है। ओ पता चला है जिस्मों का नशा करता है, फूलों से मजा करता है। भेजा तूने दुनिया में खुदा, ओ गलती करता है।
मेरे दुश्मन हमेशा मुझसे पूछते हैं कि तेरा इतना चर्चा है। मैंने भी कह दिया, मेरा दिल नरम, दिमाग गरम। जब हम आएंगे गर्मी थोड़ी।
मैया यशोदा ये तेरा कन्हैया, मैया यशोदा ये तेरा कन्हैया, घट पे मेरी पकड़े है भैया, है संग मेरे लड़ता है।
कितना पानी गिराओगे, डुबाओगे क्या?
એકવાર જોરદાર તાળીઓથી વધાવો મારા કાજલબેન મકવાણા. લાખોમાં ફોલોવર છે પણ વિડીયો નથી બનાવતા. હું કઈ કઈ થાકી ગયો કે એટલા બધા ફોલોવર છે તો વિડીયો તો બનાવો.
ભૂમિ ભૂમિ નીલુ રાજા, ભૂમિની
હા, અમારા સાધુ એટલે ભૌતિક ગોંડલિયા, જેમ હું મુનાભાઈ ગોંડલિયા તમે બધા કેમ ઓળખો છો, એવી જ રીતે આ ભાઈ તળાજા તાલુકાથી આવેલા છે, ભૌતિકભાઈ ગોંડલિયા. તો ભાઈ બે શબ્દ શ્યામ ઇલેક્ટ્રોનિક માટે કહેશો?
તો શ્યામ ઇલેક્ટ્રોનિક્સ એવોર્ડ માટે ઇન્વાઇટ કર્યો છે માટે thank you. અને મુન્નાભાઈ ગોંડલિયાની બ્રાન્ચ છે, મારા ગોંડલિયા જ છે. તો મારે એવોર્ડની બ્લોગ ચાલુ છે, તમે કાંઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવા ઈચ્છતા હો તો શ્યામ ઇલેક્ટ્રોનિકમાં જરૂર આવજો અને thank you.
અને તમે એમ કહો ને કે તળાજા તાલુકાથી આવ્યા છે, મહુવામાં તો આપણી બ્રાન્ચ છે, ટૂંક જ સમયમાં તળાજામાં પણ આપણી બ્રાન્ચ ખુલવાની છે, જે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ તળાજા.
અલમાજ અલમાજ મંસૂરી, અલમાજ મંસૂરીને આપણે મુનાભાઈ એમનું સ્વાગત કરશે.
આપણને એવોર્ડ મળી ગયો છે ગાઈસ, જોઈ શકો છો.
અલમાજ મંસૂરી એક વાર થઈ જાય.
તો ગાઈસ, આરીફભાઈ છે તે dancer છે, પોતે જે હમણાં ડાન્સ કર્યો છે આપણો વ્લોગમાં લીધો છે, dancer છે પોતે.
શિવ સાઉન્ડ, શિવ સાઉન્ડ વાળા આવી જાઓ ભાઈ.
ભાઈને સપોર્ટ કરજો, ભાઈને સબસ્ક્રાઇબ કરજો.
અમારા શિવ સાઉન્ડ,
નાના કલાકાર છે, ભાવનગરના હોય તો પેલા તમે ભાવનગરના કલાકારને સપોર્ટ કરો તો જ આગળ આવશે, પછી બહારના સપોર્ટ કરજો.
શિવ સાઉન્ડ એમનું સ્વાગત અમારા મુનાભાઈ.